જૂનાગઢની જીએમઈઆરએસ મેડિકલ કોલેજને બંધ કરવા ફાયર વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી છે. એનઓસી ન મળે ત્યાં સુધી શૈક્ષણિક કાર્ય બંધ રાખવા મેડિકલ કોલેજના ડીનને નોટિસ આપી સૂચના આપવામાં આવી છે. રાજકોટના અગ્નિકાંડ બાદ દરેક શહેરોમાં ફાયર સેફ્ટી અને સર્ટિફિકેટને લઈને સરકાર દ્વારા ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે. તેને લઈ જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. બીયુ સર્ટિફિકેટ ન હોય અને ફાયર સેફ્ટીના સર્ટિફિકેટ ન હોય તેવી બિલ્ડિંગોને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉપરાંત શહેરની વિવિધ હોસ્પિટલ, કોલેજ, શાળા અને ક્લાસીસોને પણ સીલ કરી દેવામાં આવ્યા છે. તેમજ ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ન હોય તેવી તમામ બિલ્ડિંગો પણ સીલ કરવામાં આવી છે અને નોટિસ પણ આપવામાં આવી છે. ત્યારે જૂનાગઢ શહેરની મેડિકલ કોલેજમાં પણ છેલ્લા ઘણા સમયથી ફાયર સેફ્ટીના સાધનોને લઈને અવારનવાર સૂચનાઓ આપવા છતાં મેડિકલ કોલેજના તંત્ર દ્વારા કોઈ પણ યોગ્ય પ્રત્યે ઉત્તર ન મળતા અંતે મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા અંતિમ નોટિસ આપવામાં આવી છે અને શૈક્ષણિક કાર્ય બંધ કરવા માટેની સૂચના આપવામાં આવતા ખળભળાટ મચી છે. આ સમગ્ર મામલે મહાનગરપાલિકાના ફાયર અધિકારી દીપક જાનીએ મહાનગરપાલિકા કચેરીથી આજરોજ ગુરુવારે 5 વાગે માહિતી આપી હતી.
જૂનાગઢ સરકારી મેડિકલ કોલેજ જીએમઈઆરએસ કોલેજને 24 તારીખે, એટલે કે 24 જૂન 2024ના રોજ શૈક્ષણિક કાર્ય જ્યાં સુધી ફાયર સિસ્ટમનું ઇન્સ્ટોલેશન પૂર્ણ ન થાય ત્યાં સુધી બંધ રાખવા અત્રેથી જાણ કરવામાં આવેલ છે. સરકારી મેડિકલ કોલેજમાં કોઈ જાતની ફાયર અને સલામતીના સાધનો ઉપલબ્ધ ન હોય, કોઈ ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરેલી ન હોય, જેમાં wet riser, sprinkler, smoke detector, downcomer, hose reel, yard hydrant, તમામ અંડરગ્રાઉન્ડ ટેન્ક, ઓવરહેડ ટેન્ક, આ તમામ પ્રકારના સાધનો, આ ઉપરાંત પંપ હાઉસ પણ એમાં જરૂરી છે. આ કોઈ પણ સાધનો ઉપલબ્ધ ન હોય. છેલ્લા એક વર્ષથી તેમની સાથે પત્ર વ્યવહાર મહાનગરપાલિકા ફાયર શાખા દ્વારા ચાલુ હતો. તાજેતરમાં તે લોકો દ્વારા સરકારમાંથી જરૂરી ગ્રાન્ટ મેળવી, ટેન્ડર તૈયાર કરી જે તે એજન્સીને વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે અને તે મુજબ સ્થળે કામ લગભગ 50% જેવું પૂર્ણ થયેલું છે તેવી મારી પાસે માહિતી મળેલી છે. હાલ જ્યાં સુધી પૂર્ણ કામ ન થાય અને વિદ્યાર્થીઓની કોઈ સલામતી ન જોખમાય તે માટે થઈ ફાયર શાખા દ્વારા શૈક્ષણિક કાર્ય બંધ રાખવા અત્રેથી જાણ કરવામાં આવે.